જય Swaminarayan. Swaminarayan રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું ફાલસાની ચટણી બનાવીશ અને એ રીત હું તમને બતાવું. falsa 250 ગ્રામ, 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 1/3 કપ ખાંડ, વિનેગર ટીસ્પૂન, મરિયા 1 ટેબલ સ્પૂન અને મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે સ્ટાર્ટ કરશું. આપણે હવે આ કઢાઈમાં લઈ લીધા છે. હવે ગેસ ઉપર મૂકીને ગરમ કરીને પાણી 1 ગ્લાસ નાખશું અને ચડવા દઈશું. આપણે 1 ગ્લાસ પાણી લીધું, પણ જો ડૂબે નહીં તો થોડુંક વધારે લઈ શકીએ છીએ. અને હવે આપણે એને ચડવા દઈશું. હવે આ પાણી આપણે ઉકળ્યા કરે છે. પાણી બળી જાય ત્યાં સુધી આપણે આ ફાલસાને ચડવા દેવાના છે. હજી આપણે વાર છે. હવે આપણે આ પાણી બળવા માંડ્યું છે. હવે થઈ જવાયું છે. 2 જ મિનિટમાં હવે રેડી થઈ જશે. આપણે પછી મિક્સરમાં ક્રશ કરી દઈશું. અને થઈ જવાયું છે. હવે આપણે એને ઠરવા દઈશું, પછી મિક્સરમાં ક્રશ કરશું. હવે આ ઠરી ગયા છે. હવે આપણે મિક્સર જારમાં લઈ અને મિક્સ કરશું. પછી આપણે ગેસ ઉપર એને ઉકળવા મૂકશું. હવે આપણે મિક્સર જારમાંથી કાઢી લીધા છે. હવે આપણે ફાલસાને આ ચાયણીથી ચારી લઈશું, જેથી બિયા રહ્યા છે એ નીકળી જાય. હવે આપણા ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આપણે એમાં એની ખાંડ ઉમેરશું અને ઓગળવા દઈશું. હવે આપણે મીઠું નાખી દઈશું, મરિયા નાખી દઈશું, ચાટ મસાલો નાખી દઈશું, વિનેગર થોડીક વાર ચડી રહે પછી, અને થોડુંક મરચું કલર સેજ ડાર્ક થાય એના માટે અને નાખીશું. આપણે હવે સરસ લાલ કલર થઈ ગયો છે, falsa કલર. હવે આપણે આને થોડીક વાર ખાંડ ઓગળવા દઈશું અને ચડવા દઈશું, પછી વિનેગર નાખશું. હવે આપણે વિનેગર નાખશું.
આપણી ચટણી રેડી થઈ ગઈ છે. એકદમ સરસ સ્મૂથ ચટણી થઈ ગઈ છે. હવે આપણે ભજીયા સાથે સર્વ કરશું. આ ચટણી હવે આ ફાલસાની આપણે રેડી થઈ ગઈ છે અને આને ખાંડની જગ્યાએ પણ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો અને બહુ જ ટેસ્ટી થઈ છે. આને ભજીયા, પતિકાના ભજીયા કે કોઈ પણ સાથે ભજીયાની સાથે ચટણી ખાઈ શકાય છે.